એ મારા હારું પેલા એક પાણીનો ગ્લાસ ભરતા હો તો.
ભરી આવું છું.
આ શું છે?
પાણી છે, તેનો જ મગાવ્યું.
પણ ગ્લાસમાં નથી લવાતું.
તને જોતા નથી લાગતું કે એક ગ્લાસે તારે થાય? એટલે તો ડોલ ભરીને આવ્યો.
એટલે તમે મને હું ભેંસ સમજો છો?
क्या बात कर रहे हैं बाबा?
એટલે તો ડોલ ભરી આવ્યો છો, એમાં શોખ ખોટ કરવાની ક્યાં જરૂર છે? આ હું પથારો કર્યો આજ રજાના દિવસે? આવું બધું લઈને અંદર બેહતા હોય તો.
તમને હું કાંઈ હું નડું છું? અહીંયા બેહીને હકેલું, તમને હું વાંધો છે કાંઈ? તમે તમારું કામ કરો ને, ખોટું લોહી પીતા.
હા, હાલો કાકા, લે બેહવા આવો છો? હા, આવો આવો. હા, જો હવે કેવી મજા આવે. તું ખારું લાગે.
आप कहाँ थे ज्ञानी बाबा?
ઓ ભાઈ, આ પેન્ટમાં મારા 500 રૂપિયા ત્યાં ક્યાં ગયા?
મેં નથી લીધા.
મહેનત લીધા એટલે 500 રૂપિયા ક્યાં ગયા? એક જ નોટ હતી મારી 500 ની.
એ પણ તમારા 500 રૂપિયા ખોવાઈ જાય એટલે હું મેં જ લીધા હોય વારે વખતે? જે હોય મારી ઉપર જ આરોપ લગાડતા હોય તોર દેખાવશો.
હા, પણ રાડો પાડમાં જ આવે. કાંઈ નહીં, જવા દે, અમે નકલી હતી, ક્યાં હાલતી નહોતી.
क्या बात कर रहे
નકલી હતી?
હા, કાંઈ નહીં, ગઈ તો ગઈ હવે.
આવી હતી?
હા, બધા. હા, મારી બેટી હાથ તો હતી, અસલી છે. મારા બેટા સીધી રીતે લાઈનમાં તમે આવતા જ નથી.
હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી.
अबे साले।
અરે, હું ગાંઠિયા ગોતું છું.
क्या बात कर रहे
ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે, એ ધનેડા નહોતા, એ જીરું હતું. એ મારા આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
હું થયું?
રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવી તાવડી લઈ આવી દઈશ હો. જા.
ઓકે.
વળી પાછું શું થયું?
આજ પાછી રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવો ચૂલો લાવી દઈશ હો, પછી રોટલી મસ્ત થાય.
क्या बात कर रहे
ઓકે.
રોટલી બળી ગઈ?
તમે બધું બદલાવી જોયું તોય રોટલી કેમ બળી જાય છે?
એમાં એવું છે, જે બદલવું પડે એમ છે ને એ બદલવાની આપણામાં તેવડ નથી.
એટલે?
કાંઈ નહીં, હું રોટલી હોટલમાં લઈ આવું.
ઓકે.
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
અય, હાવ નવરા બેઠા છો, માર્કેટ જાઓ ને ટમેટા બટેટા લેતા આવો. આ 50 રૂપિયાના ટમેટા અને આ 50 રૂપિયાના બટેટા. જાઓ જલ્દી લઈને આવો, પછી શાક બનશે.
હા આપો.
એટલી વારમાં આવ્યો હતો ને ક્યાં? ક્યાં ટમેટા બટેટા લાવ્યા?
નહીં, હું ભૂલી ગયો, આમાંથી કઈ નોટના ટમેટા ને કઈ નોટના બટેટા લેવાના હતા.
बे साले।
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
ये भगवान क्या जुल्म है।
હવે આપો, આવો હમણાં 5 મિનિટમાં.
સીધ જાવ છો?
અરે 5 મિનિટમાં આવ્યો, મીઠાઈ લેવા જાઉં છું, આગળ જ આવ્યો.
મીઠાઈ? મીઠાઈ શું કરવી છે?
અરે વાલી, ઇન્કમ ટેક્સ વાળાએ 12 લાખની આવક સુધીમાં ટેક્સ ફ્રી કરી નાખ્યો, એની ખુશીમાં જ મીઠાઈ લેવા જાઉં છું.
એ લુખેશ, પેલા 12 લાખ કમાવ તો ખરી. ભોળા જાય, મીઠાઈ લેવા જાવ છું. એ ઉઠો હવે, 10 વાગી ગયા. એટલું ઊંઘવું છે આને? આને તો કોઈ ઉઠાડે નહીં ત્યાં સુધી ઉઠવાની ખબર જ નથી પડતી.
વાલી, બહુ ઊંઘ આવે છે આજ તો, આંખ જ નથી ખુલતી. કંઈક એવું બોલ ને કે મારી ઊંઘ તરત ઉડી જાય.
રાતે ફેસબુકમાં ચેટિંગ કરવામાં તમે જેની હારે બે વગાડ્યા ને ઈ પિંકી હું જ હતી. ઈ ફેક આઈડી મારી જ છે.
अबे साले।
જસો ક્યાં ગયા? જસો,
શું થયું બોલ, શું કરે આ તું?
તમારા શૂઝ જો ને કેટલા ભારે થઈ ગયા છે. ક્યારની ઉપાડું છું, ઉપડતા જ નથી.
તું જ ભારે થઈ ગયા?
હા.
રેવા દે માગે. ક્યાં ભારે થઈ ગયા? ઉપડી તો ગયા. આ શું છે?
તો પછી એ સાંજના આયા શું કરે છે? ઉપાડો ને નાખો બહાર.
ये भगवान क्या जुल्म है।
હું નકરું સાંભળે રાખો છો ફોનમાં?
હું બોલી?
હું નકરું ફોનમાં સાંભળે રાખો છો? મૂકો ને મોબાઈલ.
અરે મોદીજીના મનની વાત સાંભળું ગાંડી.
મારા મનની વાત કોઈ દી સાંભળી નહીં આ 10 વર્ષમાં.
તું જે બોલે ને એને મનની વાત ના કહેવાય.
अच्छा।
એને મનનો વહેમ કહેવાય.
ठीक है।
મનનો ઉકળાટ કહેવાય, મનની ભડાસ કહેવાય. વાહ મોદીજી વાહ, વાહ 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 વાહ. અપો અપો અપો, આ શું કર્યું?
દેખાતો નથી? પાવડર લગાવું છું.
એટલે પણ પાવડર કોઈ દી જોયો છે કે નથી જોયો? આટલો બધો લગાવવાનો હોય?
અરે આની કાલે એક્સપાયરી ડેટ પૂરી થઈ જાય છે એટલે લગાવું છું.
છોકરાને હોત.
હવે થોડોક જ રસ લાવો, તમને ભૂઈ દઉં.
અક્કડ બક્કડ બંબે બો, 80 90 પૂરે 100.
80 ને 90 હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો.
ડાસુ નીચે રાખ, આ ધૂળ પડશે આંખમાં.
એ હારું.
પેચું દે, પેચું લઈ તો. એ આંધળી ક્યાં પેચું દીધું તે? એ રેવા દે.
હાલો બે ઝડપ રાખો. આ છોકરા હારા કેવાય, તમારી પેલા ચડી ગયા. હું વિડીયો ઉતાર, એના ઉપર થોડી ચડાવી છે. તો મિત્રો, જે આ તમે પાછળ પહાડ જોઈ રહ્યા છો, આ પહાડ ઉપર એમ કહેવાય છે કે હનુમાનજીનો જન્મ થયેલો છે. તો હવે ઉપર જઈએ છે, હમણાં 3 કિલોમીટર છે, ઉપર જઈને તમને બતાવીએ હનુમાનજીની જન્મભૂમિ કેવી છે. તો પગપાળા ચડવાનું છે 3 કિલોમીટર. ચાલો.
લે.
पैसा ही पैसा होगा।
ઓહો હો હો, તારી ભલી થાય, આટલા બધા રૂપિયા?
નવા વર્ષ ઉપર પગે લાગવાના મારા મમ્મી પપ્પાએ 5000 રૂપિયા આપ્યા છે અને ભાઈ બીજ કરવાના 2000 મારા ભાઈએ આપ્યા અને 2000 મારા અંકલેશ્વર વાળા જીજાજી આપ્યા.
આ તો અડધા તો લાય.
ના હોય તો મારા મમ્મી પપ્પા ને મારા ભાઈએ આપ્યા છે, એ નો દઉં.
આ બધી ગાડી લઈને તો હું તારે ભેગો આવ્યો હતો.
હા, તો એમાં શું થઈ ગયું?
અને મને ખબર વિના મારા પાકીટમાં જ કાઢ લે તઈ.
હા, ઈ તો આપડા બે ના કહેવાય.
તો આ
ઈ મારા કહેવાય.
મારું મારા બાપનું ને તારું મારું હયારું.
હા, તો એમ જ હોય.